તળાજા પંથકમાં મોટરસાયકલ સાથે નાના મોટા દરરોજ અકસ્માત સર્જાઈ રહ્યા છે, ત્યારે આજે વધુ એક અકસ્માત તળાજાના રાતાખડા ગામ નજીક સર્જાયો હોવાના અહેવાલ મળી રહ્યા છે. ઘટનાની મળતી વિગત મુજબ, તળાજાના રાતાખડા નજીક વિસ્તારમાં એસટી બસ અને બાઇકનો ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા 108 એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્તને તાત્કાલિક તળાજા સારવાર અર્થ ખસેડેલ. વધુ ઈજાઓ જણાતા ભાવનગર રેફર કર્યા હોવાના અહેવાલ. ઇજાગ્રસ્ત નિલેશ ટીનાભાઈ ચુડાસમા ગામ સરતાનપરને ભાવનગર રેફર કર્યા હોવાના અહેવાલ. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા. અકસ્માતની જાણ થતાં સરતાનપર અને તળાજાના અગ્રણીઓ હોસ્પિટલ દોડી ગયા. SATYA HAKIKAT ટીમની નમ્ર અપીલ વિનંતી, આગામી તહેવાર દરમિયાન તમારી મોટરસાયકલ વાહનો ધીમી ગતિએ ચલાવો. તમારી જિંદગી તમારા પરિવાર અને રાષ્ટ્રને જરૂરિયાત છે.